નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. મોડાસાના ચાંદ ટેકરામાં વીજ બિલ નહીં ભરતા વીજ કનેક્શન કાપવા આવેલ યુજીવીસીએલના કર્મચારીઓ પર ગ્રાહકે હુમલો કર્યો હતો. મોડાસાના ચાંદ ટેકરામાં વીજ બિલ રિકવર કરવા માટે યુજીવીસીએલના કર્મચારીઓ ગયા હતા. વીજ બિલ ગ્રાહક દ્વારા નહીં ભરતા વીજ કનેક્શન કાપવા ગયા હતા. વીજ ગ્રાહકના પરિવારજનોએ એક કર્મચારીને આ માટે મૂઢ માર મારી અન્ય કર્મચારીઓ સાથે પણ ઘર્ષણમાં ઉતરી આવ્યા હતા. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલ વીજ કર્મચારીને સારવાર અર્થે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ગ્રાહકે વીજ બિલ બુક પણ ફાડી નાખી હતી.
મારી જોડે એલઆઈ ડામોરભાઈ, એમ એસ ડામોર, જેઓ અમારા સ પાંચ કર્મચારી અમે સંસ્થામાંથી, યુજીવીસીએલ સંસ્થામાંથી સવારે નવ નવ વાગ્યાની આજુબાજુના પ્રોગ્રામ લઈ ચાંદટેકરી મુકામે ગયેલ, જ્યાં અમારે એક પરિવાર સાથે ડીસીનું લિસ્ટની અંદર એનું જેનું નામ હતું ડિસ્કનેક્શનની અંદર, એ ગ્રાહક સાથે તકરાર થતો. ગ્રાહકે અમારી પર, ડામોરભાઈ ઉપર, કર્મચારી દરેક વ્યક્તિને ગાળાગાળી બોલી હુમલો કરેલ, ડામોરભાઈને વાગેલ છે, જેઓનો અત્યારે સાર્વજનિક હોસ્પિટલની અંદર સારવાર હેઠળ ટ્રીટમેન્ટ ચાલુ છે અને હવે આગળની કાર્યવાહી અમારી ઓફિસને મેં જાણ કરેલ છે. અને હવે આગળ
અ, કેટલા શખ્સો અ, હુમલા હુમલો કરવામાં કેટલા શખ્સો હતા અને કેમ એવું?
હુમલો કરવામાં બે વ્યક્તિ હતા અને બાજુ બાજુ લેડીઝોને એવું બધું ટૂંકમાં હતું અને જે પોતે કરવા શું કહેવાય, ઘર ઘર માલિક જ હતા, જેનું ડીસીની અંદર લિસ્ટમાં નામ હતું એ એમનો.
પણ એકદમ ઉશ્કેરાઈ જવાનું કારણ શું હતું આમ?
ઉશ્કેરાઈ જવાનું કારણ એટલું કે એમ કે અમે અમારી ટીસી બંધ કરી હતી, કનેક્શન એમ કે ગ્રાહકોના જે ડીસીનું લિસ્ટ હતું એની અંદર અમે કનેક્શન બંધ કર્યા હતા. એટલે ડીપી બંધ કર્યા બાદ અમારે કનેક્શન કાપવું તો પડે, એટલે કાપવા માટે અમારા કર્મચારી પોલ ઉપર ચડેલા, જેઓને ગમે તેમ બીભત્સ વર્તન કરી અને અમારા ડામોરભાઈ જોડે એમને ગાળાગાળી કરીને સીધો માર માર મારી અને એમના પેટના પેટના ભાગે ઈજા થયેલ.
Kapil Patel, Nation Plus News, Arvalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.